પહેલા દાદાગીરી જુઓ,
अरे एक घंटे में आऊंगा ना मैं।
घंटे में नहीं आएगा तू।
कैसे एक घंटे में नहीं आऊंगा?
घंटे में ना ये दोनों टायर की हवा काटूंगा बोल।
कैसे हवा निकालेगा तू?
मैं वीडियो कॉलिंग पे हाँ, मैं बोलो काटूंगा।
हवा कैसे निकाल रहा है तू? कैसे?
एक घंटे में नहीं आया तो बोल।
क्यों फ्री में गाड़ी लगा रहा हूँ मैं?
घंटे में दोनों साइड की बोल।
पैसा दे रहा हूँ ना मैं। पैसे दे रहा हूँ ना मैं।
बना, कुछ भी बना।
पैसे दे रहा हूँ ना मैं, फ्री में लगा रहा हूँ।
तू 500 भी देंगा तो नहीं लगाऊंगा बोल।
क्यों नहीं लगाएगा भाई?
પછી પોલીસે ભણાવ્યો કાયદાનો પાઠ. સુરત રેલવે સ્ટેશનમાં પાર્કિંગ કોન્ટ્રાક્ટરના માણસોની દાદાગીરીનો વિડીયો વાયરલ થયો. જરા જુઓ આ વિડીયોને, જેમાં પાર્કિંગ કોન્ટ્રાક્ટરના માણસો વાહન ચાલક સામે દાદાગીરી કરીને હવા કાઢવાની વાત કરતો કેદ થયો. પાર્કિંગમાં જગ્યા હોવા છતાં વાહન ના મૂકવા દઈને વાહન ચાલક સામે રોફ જમાવીને જીબાજોડી કરતો આ વિડીયો વાયરલ થયો. વાયરલ વિડીયો બાદ રેલવે પોલીસે કાર્યવાહી કરીને પાર્કિંગ કોન્ટ્રાક્ટરના એ માણસની જ હવા કાઢી નાખી. રેલવે પોલીસે આરોપીઓની ધરપકડ કરી. બાદમાં પાર્કિંગ કોન્ટ્રાક્ટર અને મેનેજરને બોલાવીને રેલવે પોલીસે નિવેદન પણ લીધા. ઘટના બાદ ધરપકડ કરાયેલ આરોપીને નોકરીમાંથી છૂટો કરી દેવામાં આવ્યો છે.